સુરતના લિંબાયત વિસ્તારમાં ગતરોજ હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હત્યાનો ભેદ ઉકેલ્યો છે. લિંબાયત વિસ્તારના આસ્તિક નગરમાં થયેલી અરુણ પાટીલ નામના યુવકની હત્યાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. આ કેસમાં પોલીસે દેવીદાસ ઉર્ફે દેવી સુખદેવ પાટીલ અને સની હલવાઈ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક અરુણ પાટીલ અને બંને આરોપીઓ એકબીજાના કૌટુંબિક ભાઈઓ છે. તેમની વચ્ચે એક સામાન્ય બાબત પર ઝઘડો થયો હતો. નાસ્તો કરવા માટે રૂપિયા આપવા બાબતે મૃતક અને આરોપીઓ વચ્ચે ઝઘડો થયો હતો અને સામાન્ય ઝઘડામાં રોષમાં આવી દેવી અને શનિએ વેપન વડે અરુણને ઘા મારી તેની હત્યા નિપજાવી હતી. નાસ્તાના રૂપિયા આપવા જેવી સામાન્ય બાબતને કારણે કૌટુંબિક ભાઈઓએ પોતાના જ અન્ય ભાઈની હત્યા કરી હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. હાલ પોલીસે દેવી અને સનીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આવી હતી અને આરોપી ઝડપાય છે.
અ, surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો. લગભગ પાંચ સાડા પાંચ નો બનાવ છે સાંજનો. આ ઘટનામાં પોલીસે તરત જ અ, કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ એને પકડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. એમાં અ, અ, પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે બે આરોપીઓ આમાં સંડોવાયેલા છે. જે ભોગ બનનાર છે એનું નામ અરુણ પાટીલ છે. આ આરોપી તરીકે બે વ્યક્તિઓ છે. એકનું નામ દેવીદાસ અ, ઉર્ફે ડેવિડ પાટીલ છે અને બીજાનું નામ અ, સન્ની અ, મોદનવાલ હલવાઈ છે. આ બંને જણાએ થઈ અને આ ભોગ બનનારની હત્યા નિપજાવી હતી. જે અ, ત્રણેય જણા છે એ લોકો એક જગ્યાએ બેસેલા હતા. અ, બે એક દિવસ પહેલાં ત્રણેય વચ્ચે ગાળા ગાળાગાળી થઈ હતી અને આ આરોપી અને ભોગ બનનાર આ લોકો વચ્ચે એ વખતે પણ અ, થોડોક અ, વિવાદ જેવો થયું હતું. ત્યારબાદ ગઈકાલે એ લોકો પોતાને ત્યાં પોતાને ગલીમાં બેસેલા હતા અને ત્યાં વાતચીત કરતા હતા. આ દરમિયાન પણ થોડાક એ લોકોને અપશબ્દો કદાચ બોલ્યા હશે એ એ પ્રકારની માહિતી મળી છે. અને ત્યારબાદ જે બંને આરોપીઓ છે એ લોકોએ એમ નક્કી કર્યું કે આપણે નાસ્તો કરવા જવું છે. તો જે ભોગ બનનાર છે એણે પણ એણે કીધું કે ભાઈ, હું પણ નાસ્તો કરવા આવીશ. અને આ વચ્ચે ત્યારે એ લોકોએ પૈસાનું એવી વાત કરી કે આપણે સોલ્જરી કરશું. આ બાબતે ત્રણેય વચ્ચે કંઈક વિવાદ થયો, બોલાચાલી થઈ અને એ વખતે કંઈક ઉગ્ર થઈ ગયા હોવાથી બંને જણાએ ભેગા મળી અને ભોગ બનનારની હત્યા કરી નાખી હતી. પોલીસે તરત જ આરોપીઓને અ, હસ્તગત કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી અને અરેસ્ટ કરી લીધા હતા. જે ભોગ બનનાર છે, સોરી, આ જે આરોપી છે એ બંનેના જે ગુનાહિત ઇતિહાસ છે એમાં અ, મારામારી અને એ પ્રકારનો પ્રોહિબિશનનો ને એ પ્રકારના ગુના છે. અ, પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. હજી પણ અમે ઇન્વેસ્ટિગેશન ચાલુ એ બાજુ પણ રાખ્યું છે કે અન્ય કોઈ એમાં એંગલ છે કે નહીં એ, અને જે ભો- આરોપી છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, હત્યા કરવામાં આવી તે શાના વડે કરવામાં આવી?
જે હત્યા નિપજાવવામાં આવી એમાં અ, જે અ, અ, આરોપી છે એ લોકોએ ચપ્પુ વડે અ, હત્યા નિપજાવી હતી, જેમાં બંને પાસે ચપ્પુ હતું અને એ લોકોએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો અને એની હત્યા નિપજાવી હતી.
આરોપી સાહેબ બંને ઝડપાઈ ગયા અત્યારે?
બંને આરોપીઓ પકડાઈ ગયા છે. પોલીસે એને અરેસ્ટ પણ કરી લીધા છે. આમાંથી બે વ્યક્તિઓ, એક ભોગ બનનાર ને આરોપી, એ લોકો કૌટુંબિક ભાઈઓ પણ થાય છે, મામા ફોઈના ભાઈ છે. આ પ્રકારની માહિતી પણ પોલીસને મળી છે. અને બંને વચ્ચે આ ગઈકાલની જે ઝઘડો થયો એ અને બે એક દિવસ પહેલાં પણ અપશબ્દો બોલી અને ઝઘડો થયો હોવાની માહિતી છે, એટલે આ જ કારણ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જણાઈ આવે છે.
તો અગાઉ જે ઝઘડો થયો હતો એ શા કારણથી ઝઘડો, બોલાચાલી શા માટે થઈ હતી?
એમાં આજે બે છોકરાઓ છે એ બાવીસ વર્ષના અને ચોવીસ વર્ષના છે, જ્યારે ઓલો થોડોક મોટો છે એ પોતાને આ બે કરતાં થોડોક મોટો ગણે છે અને એ લોકો કંઈક અપશબ્દો બોલ્યો હશે એ બાબતે, પણ એ લોકોએ કંઈ એવી રજૂઆત પોલીસ પાસે નથી કરી. અને ત્યારબાદ ગઈકાલે પાછી એ લોકો વચ્ચે ઝઘડો થયો અને એમાં પછી આ લોકોએ આ પ્રકારની ઘટનાને અંજામ આપી દીધો.
આરોપી અને મૃતક એ લોકો શું કામ ધંધો કરે?
જે આરોપી છે એ મજૂરી કામ કરે છે, મૃતક પણ મજૂરી કામ કરતો હતો, એ પ્રકારની માહિતી છે. કોઈ રેગ્યુલર કોઈ કામકાજ કરતો હોય એવી કોઈ માહિતી પોલીસને નથી મળી.
સર, એ સોલ્જરી હતી જમવાની, એ કેટલા રૂપિયાની હતી ખબર છે?
એવી કોઈ સ્પષ્ટ ફિગર નથી આવ્યો, પણ નાસ સામાન્ય નાસ્તો કરવાની બાબત હતી. બસો ત્રણસો રૂપિયાથી વધારે કદાચ ના હોઈ શકે. કોઈ મેજર કોઈ સોલ્જરી કરવાની બાબત સામે આવી નથી.